મારા હિંદવા પીર ને જાજી ખમા, રણુજાના રાય ને જાજી ખમા, મારા દ્વારકાના નાથ ને જાજી ખમા. જય બોલો રામા પીર ને તમે જય બોલો, જય બોલો હિંદવા પીર ને તમે જય બોલો. માતા મીંડળ દેવ પિતા અજમલ રાય બડા વિરમ દેવ ભાઈ જો. માતા મીંડળ દેવ પિતા અજમલ રાય બડા વિરમ દેવ ભાઈ જો. જય બોલો રામા પીરને તમે જય બોલો, જય બોલો હિંદવા પીરને તમે જય બોલો.
જય બોલો હિન્દવા પીરની તમે જય બોલો, જય બોલો રામા પીરની તમે જય બોલો.
અરે પ્રભુ, આ અઘોર વનની માલકણ મને દર્શન આપ્યા હોય તો બે વસન દેતા જાઓ.
માંગ હરજી માંગ.
પેલું તો વસન એ માગું કે જ્યારે તમે પોકરણગઢની અંદર અવતાર ધારણ કરો ત્યારે પહેલી આરતી અને છેલ્લી આરતી હરજીના હાથીના હાથે ઉતરવી જોઈએ.
ભલે હરજી.
અને બીજું વસન તો એ માગું કે જ્યાં જાઓ ત્યાં મને સાથે લેતા જાજો.
ભલે હરજી.
બોલે રામા પીરની, હિંદવા પીરની.
હાલો.
આજે પેલા રે વજને રે બલરામ આવ્યા રે, બનવા મીંડળ દેના બાળ. પેલા રે વજને રે બલરામ આવ્યા રે, બનવા વિરમ દે બનવા રે વચને રે બલરામ આવ્યા રે. બનવા
મનવા મીંડળ દેના બાળ પેલા રે વસને રે બળરામ આવ્યા રે.
અરે દાસી, પહેલા બાળકનો જન્મ થઈ ચૂક્યો છે, તે હાલના હાલ તમારા મહારાજને ખબર આપો.
આજે દાસી રે બોલાવે રાજન આવજો રે.
અરે દાસી, શું અમારા કામ પડ્યા? અરે સતી, શું અમારા કામ?
અરે સ્વામિનાથ, તમે જે પ્રમાણે કીધું હતું તેમ પહેલા બાળકનો જન્મ થઈ ચૂક્યો છે.
અરે જ્યારે બીજા બાળકનો જન્મ થાય ત્યારે મને યાદ કરે.
અરે બહુ સારું. અરે દાસી, બાળકનું ધ્યાન રાખજે અને સુલે ડેગ ઉકળે છે તેનું ધ્યાન રાખજે. હું ગૌશાળામાં ગાયનું નીણ કરવા જાઉં છું.
ભલે
આજે બીજા રે વચને રે કૃષ્ણ આવ્યા રે. લીધો પોકરણ ગઢ અવતાર. આજ બીજા રે વચને રે કૃષ્ણ આવ્યા રે. લાવો, અત્યારે મારી માતુશ્રી ગાયોની ગૌશાળામાં ગયા છે સાર સંભાળ લેવા અને ચૂલા ઉપર દૂધ ઉકળી રહ્યા છે. તો લેવો ઉકળતા દૂધને નીચે ઉતારું અને પાંચ કુમકુમ કેરી પગલી પાડું, જેથી કરી રાજા અજમલને જાણ થાય કે દ્વારકાધીશ પોતે આપના મહેલે પહોંચી ચૂક્યા. આજે કુમ કુમની પગલી પાડું રંગ મેલ મારે. એવું તારું યો કળતી ડેગ કુમ કુમની પગલી પાડું રંગ મેલ મારે. લાવો, અત્યારે મારા મોટા ભાઈ સુતા છે તો તેમની ભેગું જઈને સુઈ જાય.
હાલ. એવા કુમ કુમને પગલે જણાય ઓજી રે કુમકુમની પગલી જણાય એવા માતા રે જોઈને અજરજ પામિયા ઓજી. ચૂલે કાયું કળતી દેખ ઓજી રે, ચૂલે કાયું કળતા દૂધ આજ ઈ રે દૂધ કોને ઉતાર્યા ઓજી. અરે કુમકુમની પગલી દેખાય છે, સુલે ઉકળતી ડોક ઉતરી ગઈ છે અને આ બીજા બાળક ભેગું બીજું બાળક આવી અને સુઈ ગયું છે. અરે સતી, હાલ હાલ તમારા મહારાજાને બોલાવો.
આજ દાસી રે બોલાવે રાજન આવજો રે.
અરે વાહ પ્રભુ, જે રીતે આપે કીધું એ રીતે આપ આવીને ઉભા છો. હેજી રાજા રાજા વિરમ દેવજી નામ, ઓજી રે રાજા રાજા વિરમ દેવજી નામ. યવસતી ના કોળ રે કુંવર જન્માઓજી. એવા રાજા રાજા રામ દેવજી નામ, ઓજી રે રાજા રાજા રામ દેવજી નામ. એવા પારણીએ આવીને પ્રભુ પોઢિયાઓજી. જીવાભાઈ જ્યાં નથી આવો, આરતી ઉતારો.
બોલો રામા પીરની. બોલો રામા પીરની જય, હિંદવા પીરની જય. પીર રામ દેની આરતી, પીર રામ દેની આરતી. હે હરજી રે ભાટી રૂડા સમર ડોળે, પીર રામ દેની આરતી, પીર રામ દેની આરતી.
ઢોલ નગારા, ઢોલ નગારા, ઢોલ નગારા, પીરના વીણા જંતર વાગે, વીણા જંતર વાગે, ઝાલર નો રે રણકાર હો, પીર રામ દેની આરતી, પીર રામ દેની આરતી. સગુણાયુ તારે પીરની આરતી, રાધાને સગુણાયુ તારે પીરની આરતી. હરજી ભાટી રૂડા સમર ડોલે, પીર રામ દેની આરતી, પીર રામ દેની આરતી. પીર રામ દેની આરતી, પીર રામ દેની આરતી. પીર રામ દેની આરતી, પીર રામ દેની આરતી, પીર રામ દેની આરતી, પીર રામ દેની આરતી. રામ દેની આરતી, પીર રામ દેની આરતી. હરજી રે ભાટી રૂડા સમર ડોલે રે, પીર રામ દેની આરતી, પીર રામ દેની આરતી.
હરિના ચરણે બાટે હરજી રે બોલા, હરિના ચરણે બાટી હરજી રે બોલા, હરિના ચરણે હરિના ચરણે હે હરિના ચરણે બાટી હરજી રે બોલા, હરજી રે બોલા. નાથજી તમને ન મારે નમા, ફિર રામ દેની આરતી, ફિર રામ દેની આરતી. લાતાને સગુણા ઉતારે પીરની આરતી, ઉતારે પીરની આરતી. હરજી રે બાટી રૂડા સમર ડોળે, ફિર રામ દેની આરતી, ફિર રામ દેની આરતી, ફિર રામ દેની આરતી, રામ દેની આરતી, ફિર રામ દેની આરતી, રામ દેની આરતી, રામ દેની આરતી, રામ દેની આરતી, ફિર રામ દેની આરતી, ફિર રામ દેની આરતી, ફિર રામ દેની આરતી, ફિર રામ દેની આરતી. બોલ રામા પીરની જય.
હિન્દવા પીરની જય.
એ હાલો, કોણ છે બાબુલાલ? જાય છે ને તારો દુબળો પાડે.
ના ના, બાબુલાલ ને બધા, એટલે બાબુલાલ કોણ છે?
હે આજ પીવો રે, હે પીવો રે વિરમ દેવ દૂધડા રે. માતા મીનળ દેવ પાય આજ પીવો રે, પીવો રે રામદેવ દૂધડા રે.
આજે પેલા રે ઘોડીલા પછી દૂધડા રે. આજે પેલા રે ઘોડીલા પછી દૂધડા રે.
હે આજે પીવો રે, પીવો રે રામદેવ દૂધડા રે.
ઘોડીલો મંગવાઈ દે મા મન, ઘોડીલો મંગવાઈ દે. એ ઘોડે ચડીને રમવા જાવું, ઘોડે ચડીને રમવા જાવું, ઘોડીલો મંગવાઈ દે મન, ઘોડીલો મંગવાઈ દે મા મન, ઘોડીલો મંગવાઈ દે. પેલા રે દૂધડા ને માતા પત, પેલા રે ઘોડી લાયા ને પછી દૂધડા પાજે, મને ઘોડીલો મંગવાઈ દે મા મન, ઘોડીલો મંગવાઈ દે. અરે માતા, પેલા ઘોડીલો અને પછી દૂધડા.
અરે બહુ સારું બાળક.
અરે સ્વામીનાથ, નાના નાના બાળકોએ દૂધ પીધું નથી, ઘોડાની હઠ લીધી છે.
બહુ સારું. પ્રધાનજી હાલના કાપડિયાતને બોલાવો.
એ આજે પરધાન બોલાવે કાપડિયા જયા રે.
વાહ પ્રધાન વાહ, લોટકો પ્રધાન.
આવજો રાજે દરબાર રાજમાં પડ્યા તમારા કામ, પરધાન બોલાવે કાપડિયા જયા રે.
આજે પરધાન બોલાવે આપણ રાજ આવ્યા રે. આવ્યા રાજે દરબાર પરધાન એ બોલાવે આપણ રાજ આવ્યા રે. અરે પ્રધાનજી, શું કામ પડ્યા મારા? અરે મહારાજા, શું કામ પડ્યા?
તારી પાસે લીલું હિરસીનું ભરેલું કાપડ હોય તો દેખાય.
તમારે શું બનાવવાનું?
ઘોડો. આની કિંમત બોલ. રાજમાંથી મળી જશે, જાઓ.
હે આજે પરધન બોલાવે દરજી આવજો રે.
આજે પરધાન બોલાવે દરજી આવ્યા રે. અરે મહારાજાને પ્રણામ. મહારાજા અત્યારે બોલાવવાનું કારણ? અરે બહુ સારું મહારાજા, સવારે વહેલા પ્રધાનને મોકલજો, ઘોડીલો તૈયાર છે. હાલ હાલો હાલો.
અરે આવું કાપડ મેં મારી જિંદગીમાં જોયું નથી, તો મારી દર્જને નહીં જોયું હોય. હે આજે હીરા ચીરના કબડ દરજી વેતાર રે, વેતરે મહાજા મહારાજ, વેતરે મહાજા મહારાજ, હીરા ચીરના કબડ દરજી વેતાર રે. આજે કરે પરનો રે દરજનો કાબજો શિવ, આજે પારે પરનો રે રામપીનો ઘોડીલો શિવ. આજે મનાડા એ ચોરયા કબજા શીડિયા રે, હે ઘોડીલામાં ભર્યા જોના ચીર, ઘોડીલામાં ભર્યા જોના ચીર, મનાડા એ ચોરયા કબજા શી.